ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ Indian Festivals પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, શ્રીમદ ભગવદ્ ગીતામાં કહ્યું છે, શરીરને હું અને મારું માનવું એ પ્રમાદ છે અને પ્રમાદ જ મૃત્યુ છે. એવું પણ કહ્યું છે, શરીર સંસારના સંબંધથી મૃત્યુનો અને ભગવાનના સંબંધથી અમરતાનો અનુભવ થાય છે. આવા શ્રેષ્ઠ ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતાનો આજે આપણે 15મો અધ્યાય જોવાનો છે. ભગવદ્ ગીતાનો 15મો અધ્યાય એટલે પુરુષોત્તમ યોગ. તો આપણો આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ્સને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે 15મા અધ્યાયનો સારાંશ જોઈશું. આ સંસાર રૂપ વૃક્ષનું આદિ પુરુષ મહાત્મા રૂપ મૂળ ઘણા ઊંચા છે અને તેની બ્રહ્મારૂપ સ્થાવર જંગમ સૃષ્ટિરૂપ શાખાઓ યાની ડાળીઓ નીચેની તરફ ચારે બાજુ જોડેલી છે અને વિસ્તરેલી છે. પણ આ સંસારરૂપી વૃક્ષનું કોઈ ચોક્કસ પ્રકારનું સ્થિર રૂપ જોવા મળતું નથી. આ સંસારનો સર્વાંશ અંત થતો જણાતો નથી અને સંપૂર્ણપણે તેની ઉન્નતિ અને સ્થિતિ પણ જોઈ શકાતી નથી. માટે જ તેને અશ્વત્થ રૂપ રૂપે અવિનાશી કહેલો છે. અમર આ સંસારરૂપી મોહમાયા નગરીમાં વારંવાર ન આવવું હોય તો આ ઝાડને વૈરાગ્યરૂપી શસ્ત્રથી કાપી નાખવું જોઈએ. આ લોકમાં નાશવંત અને અવિનાશી માત્ર બે પ્રકારના પુરુષો યાની આત્માઓ છે. તેમાં સર્વભૂત માત્રના શરીર નાશવંત છે અને શરીરમાં જે જીવાત્મા રહેલ છે તેને અવિનાશી કહેવાય છે. પરંતુ આ નાશવંતથી પર અને અવિનાશીથી ઉત્તમ જે પુરુષ છે તે ખુદ પરમાત્મા છે. આ પરમાત્મા જ ત્રણેય લોકનું ભરણ પોષણ કરે છે અને હે ભરત, એ પરમાત્મા હું ખુદ હોવાથી લોકમાં અને વેદમાં હું પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. જેમના મનમાં મોહ અને માયા નથી અને તે મારું ધ્યાન ધરે છે તે જ પુરુષો મને પુરુષોત્તમ તરીકે જાણે છે. મોહમાયાથી તે પુરુષ પર હોવાથી તે સર્વ પ્રકારે મારી ભક્તિમાં પરોવાઈ અને ભજી પોતાનું જીવન ધન્ય કરે છે, યાની સફળ કરે છે. હવે આપણે 15મો અધ્યાય પુરુષોત્તમ યોગ જોઈશું. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, જેનું આદિ પુરુષ પરમેશ્વર રૂપ ઉર્ધ્વ મૂળ છે, તેની નીચે રહેલી બ્રહ્મારૂપી મુખ્ય શાખા છે તથા વેદો જેના પાંદડા છે, એવા આ સંસારરૂપી અવ્યસ્ત વૃક્ષને તત્વજ્ઞાનીઓ અવિનાશી કહે છે. જે માણસ એ સંસારરૂપી વૃક્ષને મૂળ સહિત તત્વથી જાણે છે એ વેદના તાત્પર્યને જાણનાર છે.
એ સંસાર વૃક્ષની ત્રણેય ગુણોરૂપી જર વડે વૃદ્ધિ પામેલી અને વિષયોરૂપી કૂપરો ધરાવતી દેવ, મનુષ્ય, તિર્યક આદિ યોનિઓરૂપી શાખાઓ નીચે અને ઉપર આમ તેમ ફેલાયેલી છે. તેમજ એ શાખાઓના મનુષ્ય લોકમાં કર્માનુસાર બાંધનારા અહંતા, મમતા તથા વાસનારૂપી મૂળિયા નીચે અને ઉપર બધા લોકોમાં ફેલાયેલા છે. આ સંસારરૂપનું સ્વરૂપ જેવું કહ્યું છે એવું અહીં વિચારકાળમાં મળી આવતું નથી, કેમ કે આનો નથી તો આદિ કે નથી અંત, તેમજ નથી આની નિશ્ચિત પ્રકારની સ્થિતિ. માટે આ અહંતા, મમતા અને વાસનારૂપી અત્યંત દ્રઢ થયેલા મૂળ ધરાવતા સંસારરૂપી અસ્વસ્થ વૃક્ષને દ્રઢ વૈરાગ્યરૂપી શસ્ત્ર વડે કાપી નાખીને એ પછી એ પરમપદ સ્વરૂપ પરમેશ્વરને સારી પેઠે શોધવા જોઈએ, જેને પામી ચૂકેલા માણસો ફરી પાછા વળીને સંસારમાં નથી આવતા. અને જે પરમેશ્વરની આ પુરાતન સંસાર વૃક્ષની પ્રવૃત્તિ યાની કે પરંપરા વિસ્તાર પામી છે, આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને એ પરમેશ્વરનું મનન અને નિદિધ્યાસન કરવું. જેમના માન અને મોહ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમણે આસક્તિરૂપી દોષને જીતી લીધો છે, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે અને જેમની કામનાઓ પૂર્ણ રૂપે નાશ પામી ચૂકી છે, એવા સુખ દુઃખ રૂપી દ્વંદ્વોથી છૂટેલા જ્ઞાનીજનો એ અવિનાશી પરમપદને પામે છે. જે પરમપદને પામીને મનુષ્યો પાછા ફરીને સંસારમાં આવતા નથી. એ સ્વયં પ્રકાશિત પરમપદને ન તો સૂર્ય ઉજાળી શકે છે, ન ચંદ્રમા કે ન અગ્નિ. એ જ મારું પરમધામ છે. આ દેહમાં રહીને સનાતન જીવાત્મા મારો જ અંશ છે અને એ જ આ પ્રકૃતિમાં રહેલી માન સહિતની પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. વાયુ ગંધના સ્થાનેથી ગંધને જે રીતે ગ્રહણ કરીને બીજા સ્થાને લઈ જાય છે, એ જ રીતે દેહ આદિનો સ્વામી જીવાત્મા પણ જે શરીરને છોડે છે એ શરીરમાંથી પ્રાણો દ્વારા મન સમેત ઇન્દ્રિયોને લઈને પછી જે શરીરને પામે છે એમાં જાય છે. આ જીવાત્મા શ્રોત્ર, ચક્ષુ, ત્વચા, રસના, ઘ્રાણ અને મનને આશ્રય એટલે કે એમની સહાય લઈને જ વિષયોને સેવે છે. શરીર છોડીને જતો, શરીરમાં સ્થિર રહેલો, વિષયોને ભોગવતો કે ત્રણેય ગુણોથી જોડાયેલો હોવા છતાં જીવાત્માના યથાર્થ સ્વરૂપને અજ્ઞાનીજનો નથી જાણતા. કેવળ જ્ઞાનચક્ષુ ધરાવનારા વિકાસશીલ જ્ઞાનીજનો તત્વથી જાણે છે.
પ્રયત્ન કરનારા યોગીજનો પણ પોતાના હૃદયમાં સ્થિત આ આત્માને તત્વથી ઓળખી શકે છે, પરંતુ જેમણે અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાનીજનો તો પ્રયત્ન કરતા રહેવા છતાં પણ આ આત્માને નથી જાણી શકતા. સૂર્યમાં રહેલું જે તેજ આખા જગતને ઉજારે છે, જે તેજ ચંદ્રમામાં છે અને જે અગ્નિમાં છે, એને તો મારું જ તેજ છે એમ માન. તથા હું જ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું. સર્વ પ્રાણીઓના શરીરમાં સ્થિત રહેલો હું જ પ્રાણ અને અપાનથી સંયોજાયેલ વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ થઈને ચાર પ્રકારના ભક્ષ્ય, ભોજ્ય અને ચોષ્ય ચાર પ્રકારના અન્નને પચાવું છું. હું જ સર્વ પ્રાણીઓના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું તથા મારાથી જ સ્મૃતિ, જ્ઞાન તેમજ અગોહન, બુદ્ધિમાં રહેનારા સંશય, વિપર્યય આદિ દોષોને વિચાર દ્વારા દૂર કરવાનું નામ અપોહન છે તથા બધા વેદો વડે હું જ જાણવા યોગ્ય છું તેમજ વેદાંતનો કર્તા અને વેદોને જાણનાર પણ હું જ છું. આ સંસારમાં નાશવંત અને અવિનાશી એ બે પ્રકારના પુરુષો છે. એમાંથી સઘળા ભૂત પ્રાણીઓના શરીરો નાશવંત અને જીવાત્મા અવિનાશી કહેવાય છે. એ બેથી ઉત્તમ પુરુષ તો જુદો જ છે. એ ત્રણેય લોકોમાં પ્રવેશીને સૌનું ભરણ પોષણ કરે છે અને જેને અવિનાશી પરમેશ્વરને તેમજ પરમાત્મા એવા નામોથી ઓળખાવ્યો છે. હું નાશવંત જડ સમુદાય ક્ષેત્રથી સર્વ રીતે અતીત છું અને અવિનાશી જીવાત્માથી પણ ઉત્તમ છું, માટે લોકમાં તેમજ વેદોમાં પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. હે ભરતવંશી, જે જ્ઞાની માણસ મને આ રીતે તત્વથી પુરુષોત્તમ તરીકે જાણે છે એ સર્વજ્ઞ માણસ સર્વ રીતે નિરંતરનું જ વાસુદેવ પરમેશ્વરને જ ભજે છે. હે નિષ્પાપ, હે ભારત, આમ આપણું રહસ્યમય ગોપનીય શાસ્ત્ર મેં કહ્યું. આને તત્વથી જાણીને માણસ જ્ઞાની અને કૃતકાર્ય થઈ જાય છે. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં પુરુષોત્તમ યોગ નામનો 15મો અધ્યાય સંપૂર્ણ. ભક્તો, હવે આપણે 15મા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. ભગવાન શંકર પાર્વતીજીને અને ભગવાન વિષ્ણુ લક્ષ્મીજીને ગીતાના 15મા અધ્યાયના મહાત્મ્યની કથા કહી સંભળાવી. ગૌડ દેશમાં નરસિંહ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તેના મંત્રીએ રાજાને મારી નાખી રાજ્ય પોતાને હસ્તક લઈ લેવા વિચાર કર્યો. કર્મયોગે તે પોતે જ મોતને આધીન થયો. તે સિંધ પ્રદેશમાં ઘોડા રૂપે જન્મ્યો. આ ઘોડાને નરસિંહ રાજાએ સોદાગર પાસેથી ખરીદ કર્યો.
એક દિવસ રાજા આ ઘોડા ઉપર બેસી જંગલમાં શિકારે નીકળ્યો. જંગલમાં રાજાને તરસ લાગી. તે પાણીની શોધમાં ફરતો હતો. ત્યાં દૂર એક પર્વત ઉપર તેની નજરે એક ઋષિનો આશ્રમ નજરે પડ્યો. તે ત્યાં ગયો અને પાણી પીધું. પાણી પીધા પછી તે કંઈક સ્વસ્થ થયો અને આશ્રમમાં આમ તેમ ફરવા લાગ્યો. તેણે એક સાધુને જોયો અને તેમને પ્રણામ કર્યા. સાધુએ આશીર્વાદ આપ્યા. સાધુને લાગ્યું કે આ કોઈ રાજવી લાગે છે અને વખાનો માર્યો આ તરફ આવી ચડ્યો લાગે છે. સાધુએ રાજાને ભોજન માટે પૂછ્યું. રાજાને ભૂખ લાગી હતી, તેથી તેણે હા પાડી. સાધુએ રાજાને ભોજન કરાવ્યું અને પછી આરામ કરવા કહ્યું. રાજા આરામ કરવા વિચારતો હતો ત્યાં તેની નજર આશ્રમના દ્વાર પર લખેલા ગીતાના 15મા અધ્યાયના એક શ્લોક પર પડી. તેણે તે વાંચ્યો. રાજાએ 2-4 વાર વાંચતા તે મોઢે થઈ ગયો. તે બહાર આવી પોતાના ઘોડા પાસે ગયો અને જોયું તો તે મરણ પામી સ્વર્ગલોકમાં ગયો છે. રાજાએ આમ બનવાનું કારણ ઋષિને પૂછ્યું. ઋષિએ કહ્યું, હે રાજન, આ ઘોડો ગયા જન્મમાં તમારો મંત્રી હતો. તે તમને મારી નાખી રાજ્ય લઈ લેવા ઈચ્છતો હતો, પણ કમનસીબે તે મરણ પામતા તે ઘોડા રૂપે અવતાર પામ્યો. તમારા મોઢેથી તેણે ગીતાના 15મા અધ્યાયનો શ્લોક સાંભળ્યો. તેના પુણ્યથી તે ઘોડાની યોનિમાંથી મુક્ત થઈને વૈકુંઠ લોક પામ્યો. આ સાંભળીને રાજાને આશ્ચર્ય થયું અને તે દિવસથી રાજા રોજ ગીતાના 15મા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. તે પાઠના પ્રભાવે મરણ પછી તે વૈકુંઠ લોકમાં ગયો. શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. ભક્તો, આપણે પણ રોજ શ્રીમદ ભગવદ્ ગીતાના 15મા અધ્યાયનો પાઠ કરીએ અને મૃત્યુ પછી વૈકુંઠ લોકના ભાગી થઈએ. અમારો આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચોક્કસથી અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને સાથે બેલ આઇકોન પ્રેસ કરો. ભૂમિ નાનવાણીના આપ સૌને જય શ્રી કૃષ્ણ.